શું કરે નીલ?
દાંતિયા ભાઈ, હવે માથું ઓરું બીજું તો શું હોય હવે આમાં.
સરસ. જો આ અમારો ભાઈબંધ છે નીલ, બાજુના શોરૂમમાં અત્યારે દાંતીઓ માથું ઓરવે. અહીં તૈયાર પણ તું આ તૈયાર હું કામ થાસ?
ઈ આની પાસે દાંતિયો હે. હે,
તૈયાર હું કામ થાસ?
ઓલી આવે હે ને મારી ફ્રેન્ડ.
ફ્રેન્ડ આટલું તૈયાર થાશે એમ? અરે ભાઈ, આજે તો મારે અકાઉન્ટનું પેપર હતું અને કાલે રાત્રે મેં મારા બે ભાઈબંધને મોકલી દીધી લિંક, બરોબર?
લાવતો હોય દંતિયો.
એમ નહીં, મેં કાલે એ બે જણાને લિંક મોકલી દીધી.
એવું બોલમાં.
મેં શું કીધું ખબર? મેં કીધું અકાઉન્ટના આઠ ચેપ્ટર છે, આ ત્રણ થી ચાર સમ કરી લેવો ને એટલે આરામથી પાસ થઈ જાવ.
હમ.
તો બધા શું કર્યું ખબર?
હા. હમ.
હા કરી લઈ કરી લઈ. આજે સવારમાં હું ગયો ને મારું ઓટી આખું ફૂલ.
લેગ માર્યા હતા એનો શનિવારે.
લેગ નહીં, ઓટી અમારું આખું ફૂલ.
ઓટી.
હા, ઓપનિંગ થિયેટર અમારી કેમ્પસ છે ને કોલેજમાં, એ આખું ફૂલ.
હમ.
તું જેને જો ને જેને બધાય મોબાઈલ પકડીને અકાઉન્ટના સમ બધાય જોવે.
ઓહ, અને તે કઈ કર્યું જ નહીં હોય.
દસ પણ મેં પૂરે મારી તૈયારીમાં જ જાઉં ને, મેં તૈયારી કરી. મેં જો ખોટું નહીં કહું, મેં ત્રણ સમ લખ્યા. કેટલા? ત્રણ સમ, દસ દસ માર્કના ત્રણ સમ. મારે અઢાર માર્ક પાસ થવા આટલું જોઈએ, પચાસ માર્કનું પેપર હોય.
હમ.
છેલ્લા બે સમ મેં નથી લખ્યા, ખોટું નહીં, છેલ્લા બે સમ જ નથી લખ્યા.
છેલ્લા બે છે.
પેલા ત્રણ સમ મેં લખ્યા દસ દસ માર્કના, પાસ થઈ જાય સારામાં સારા માર્કે આવી જાય.
ઓહો, આપણે તો જય ગિરધીન બાપુ ગિરિધર.
શું જય ગિરિધર ઉભા ઉભા હું જય.
જય ગિરિધર બાપુ.
તો આવી રીતે હે ને આવતા રહેજો, મારે રોજ હે ને આવી રીતે વિડીયો બને.
હા.
જય ગિરિધર બાપુ.
જય ગિરિધર બાપુ. સવારના પોરમાં જવાનું, કયું પેપર બીજાને પૂછવાનું અને એને કહેવાનું હું આમાં લખવાનું
તને એ નથી ખબર?
ઈ નથી ખબર.
આ જો આવું છે, જો આ
તો જીરો કેટી જીરો બેકલોગ બધા સેમમાં.
બેકલોગ એટલે
કેટી કેટી પેપરમાં નાપાસ થાય ને કેટી આવે ને ત્રીજી.
હું તને એટલું પૂછું, કેટી આવે બરોબર, તેની એક્ઝામ ક્યારે આવે?
એની એક્ઝામ બીજું વર્ષે તમારી પરીક્ષા આવે ને,
ઉભો ઉભો, હું પેલા હરખો બીજો. હા સાંભળજો. હા, બીજા વર્ષે હા
બીજા વર્ષે પરીક્ષા આવે ને ઈ હવારે હોય. માનો કે તું તારા બીજા સેમમાં કેટી આવી તો ત્રીજા સેમની પરીક્ષા જીટીયુ ની જયારે આવે ને ઈ હવારે હોય અને કેટીની પરીક્ષા બપોર પછી ગોઠવી હોય.
એક દિવસમાં બે પેપર દેવાના,
હા, એક દિવસમાં બે પેપર કેટી માટે બે તૈયારી કરવાની.
તો બે તૈયારી કરવાની.
પણ આપણે જીરો કેટી જીરો બેકલોગ. જય ગિરિધર બાપુ.
બેકલોગ એટલે બેકલોગ એટલે એ જીરો કેટી.
જીરો કેટી બેકલોગ ને કેટી કહેવાય.
તો આપણે પછી ધ્યાન રાખવું પડશે હવે એક્ઝામ દેવા. તો મારે મેઇન શું હે ખબર?
આના જેવો માણસ હોવો જોઈએ.
મારે આ હાથ દુખી ગયો આટલી વારમાં તો. મારે મેઇન શું હે અત્યારે ખાલી કાલે મેથ્સનું એક મારે પતી જાય ને, બરોબર? વાહ, મેથ્સનું મારે પતી જાય ને કાલે પેપર, પછી મારે શાંતિ. પછી મારે ત્રણ પેપર દેવાના ખાલી, પેલું ઇંગ્લિશનું, બીજું આઈટીનું કોમ્પ્યુટર, છેલ્લું આઈપીએસ ઇન્ડિયન નોલેજ સિસ્ટમ દઈ દઉં એટલે વાત થઈ પૂરું
હમ. પૂરું.
પૂરું. પછી મારે ક્રિકેટની પ્રેક્ટિસ ચાલુ થાય. હજી તો હું આવતો
પણ તમારે કરતા મારે શાંતિ નહીં. કોક એમ કે ભાઈ પરીક્ષા દેવા જ આવી છે, તું ખાલી મુદ્દો કહી દે, હું લખી નાખીશ મારી રીતે.
મુદ્દા આવડવા જોઈએ ને, હવે મુદ્દા નો આવે, એમ નો આવે,
મુદ્દા ગમે એ ઠોકી દેવાના હોય, ખાલી લખાણ હોય એટલે પાસ કરી દે તમને.
અને કોક લઈ જાવ ને.
એમ નો આવે. ચેક ચેક આપણે ને યુનિવર્સિટી થાય ચેક
મારે ક્યાં કોલેજની પરીક્ષા દેવી?
એ બધાના જીટીયુ ના પેપર છે ને એક હારે અમદાવાદ જાય.
આખા સૌરાષ્ટ્ર
આખા સૌરાષ્ટ્રના અમદાવાદ જાય. અમદાવાદ જઈને પેપર આ બધા આ પાનો આમ પન્નો જ છે સમજ ને, તો આવી રીતના મિક્સ થઈ જાય આમ. આના એટલા પેપર અહીંયા, એટલા અહીંયા. હવે આ બધા પેપર થઈ, આ એટલા આને બાટે, એટલા આને બાટે, અને એટલા આને ચેક કરે બાર.
અલગ અલગ, કોકને કોઈને કોઈને ખબર ન પડે એમ.
હા,
એ ઉપર ઓલું સ્ટીકર એટલે જ મારતા હશે ને કે જાણીતા જાણીતા હોય ને વધારે કઈ
સ્ટીકર. હા, જાણીતા હોય એટલે ન હોય, એમાં ખબર જ ન પડે તારું પેપર અહીંયા.
એટલે એમ નહીં હા, એ ખાલી પ્રશ્ન જવાબ દઈને કેમેરા ઓલો શું કે કેમેરા હું માર્ક દેવાના.
હા હા, અને આપણો એનવાયરમેન્ટ નંબર નાખો ને ત્યારે તમારું રિઝલ્ટ આવે. આપણો ખાલી બારકોડ જ.
છ મહિના થાય ને રિઝલ્ટ આવતા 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 સેમમાં આવે ને મારા રિઝલ્ટ.
હા, આવતા સેમ એટલે એમ નહીં, છ મહિના એને ન થાય.
તો
મેં ડિસેમ્બરમાં હમણાં આપી હતી, ડિસેમ્બર પહેલા. મારા ખ્યાલ મુજબ મેં દિવાળી પછી આપી હતી, એટલે ઓક્ટોબર ઓક્ટોબરમાં આપી હતી, ઓક્ટોબર નવેમ્બરની અંદર. અત્યારે જાન્યુઆરીમાં આવી જાય રિઝલ્ટ એનું, બે જ મહિના.
એટલું બધું જલ્દી ચેક કરતા હશે બધા પેપરના છે.
બધે પેપરના જાય, વાય વાય આવી જાય, બધું આવી જાય.
અમારે વાઈ હોય ને, અમારે ડાયરેક્ટ પ્રેક્ટિકલ, બરોબર? તમારે ખાલી પચાસ માર્કની એક્ઝામ આવે ને, પચીસ માર્કની, એમાંથી નવ માર્ક લેવાના. પચીસમાંથી અમને વીસ ઉપર તો આરામથી આવી જાય. આઈટીબીનું કરવાનું બાકી છે, એમાં તો જો કે હજી કાંઈ વાંચ્યું જ નથી. એમાં તો ત્રણ યુનિટ જ છે, પણ એમાં બે જ કરવા.
પ્રોફિટ એન્ડ લોસ જોશ એકાઉન્ટમાં કે મને
હમ.
આજે જ દઈને આવ્યું. બસ હાથ દુખી ગયા. ત્યારે તો બે હાથે, હું તો એક હાથે કરતો હોય, કેવા દુખે. હું તને શું કહું, Profit and loss P and L account case ને,
હું ટોટલ મારો
કરોડોનો વહીવટ ડીમેટ એકાઉન્ટ
પીએનએલ
એટલે જો હું ટોટલ મારો.
ડીમેટ અકાઉન્ટ અમારું
ઓલો ચેક આવી ગયો પાછો,
એનું કરસ કે નહીં એમ
પાછો દે આવ્યો,
મારું પોતાનું ડીમેટ અકાઉન્ટ કરવાનું.
દી આવ્યો.
મારી એક્ઝામ તો
બુક આયા રાખી હતી, ચાવી તો આવે ને હાથમાં.
એવું એક્ઝામ પતવાનું ન હોય.
મને ટાઈમ તો મળવો જોઈએ.
આ રહ્યો આ ગાંડો,
એનું ડીમેટ હે, મને ખબર.
આ ડીમેટમાં મેં ભર્યો હતો.
ગાંડો કોઈ નથી શોરૂમમાં. હા, ઓલા છે જ ને તમારે એચ એન એચ બે માં.
એચ એચી એચી હું
એચ એચી
એચ ને ઓલું હે જી બીજું ટીવી, એચ ને ટીવી ભાઈ. હવે
આ જો આવું હે અમારે જો
અમારે અહીંયા આવું જ છે ગાઈસ. હવે શું કેવું મારે તમને,
ગાઈસ
ગાઈસ, ઈ હું ગાઈસ
આજે બાજુમાં બેઠો હોય ને એ જ સૌથી મોટો ગાંડો હોય.
ગાઈસ હું આપણે મિત્ર કહેવાના.
ઇંગ્લિશ ની સાઈડમાં રાખો.
મને તો એ થયો, હું પેલા જો હું તો પેલા મને આ મને પેલા વ્લોગની કઈ ખબર ન પડતી, બરોબર? એ તો અમૃતભાઈ જોતા ને મેં એક દી વળી પૂછ્યું, મેં તો વ્લોગ એટલે હું, એ ગુજરાતી વ્લોગ જોતા ત્યાં મને ખબર પડી કે આપણી પર્સનલ લાઈફ આપણે શેર કરીને એને વ્લોગ કહેવાય, બરોબર?
લ્યો,
હા, એ ભાઈ આપને ખબર પડી. હવે મેં પહેલી વાર વીડિયો બનાવ્યો, મોજ કરો.
ખાઓ પીઓ અને મોજ કરો, બીજું કઈ નહીં. અમુક અમુક મેં હવે જોયા હે કે જે હોટલનું પ્રમોશન કરવા ગયા હોય, ભાઈના ફોલોવર હાવ ડાઉન, ત્યાં હું કે ફ્રીમાં જમાડી દેજો ને, ખાલી તમારું શૂટિંગ કરી દો.
હા, ના, આપણે એવું આવે એવું નથી કરતું.
અરે સાંભળ, હવે ખાઈ અહીંયા, પીવે અહીંયા, હુવે.
એટલે મને પેલા શું લાગ્યું, કીધું આ વ્લોગ એટલે તેમાં શું ખાલી કેમેરા ઉપાડીને જો આવી રીતે બોલવાનું, આ બધા છે અહીંયા આવી રીતે બોલવાનું બસ. અને પછી ભાઈ મેં પહેલી વાર કેમેરો ઉપાડ્યો, બરોબર?
મેં કઈ ગોતો લો
હાલે ભાઈ, હાલો ભાઈ, આ આવી ગયો પ્રમોશન.
For this promotion.
મને શું થયું ખબર, મેં આવી રીતે કેમેરો ઉપાડવાનો, આવી રીતે બોલવાનું, માણસો તેમાં શું આપણે ફેર પડે.
તમે બોલવામાં શરમાવ છો.
પણ ભાઈ પહેલી વાર
એ અમારો એલજી નો અહીંયા બેઠો હોય છોકરો, મારું ફેસ વોશ, ફેસ વોશ
છોકરો એમ કે ઓલું વિડીયો બનાવે તારે કહેવાય. આ ફેસ વોશ લઈ જા, આ જો અમારે ફેસ વોશ વાપરે.
આ ફેસ વોશ છે કે બીજું કઈ?
જોઈએ,
હાલો હાલો નીલ આવજે.
જોતું હોય તો આલ્યો ભાઈ ફેસ વોશ.
નહીં નહીં નહીં,
તારે જોઈએ ફોર્મ વાળું છે, લગાવવા કામ આવશે મોઢા ઉપર.
દાવ મોઢા ઉપર લગાડ દો.
લાવ, હાલે હાલે હાલે, હાથું હાલે. હવે લગાડ હાથમાં, મોઢે ચોપડીએ, બીજે ક્યાંય નાખ્યું હોય તો પાડી દઈશ.
અરે સ્મેલ કેવી એની બતાવ તો મને. હા,
હા, પણ ચોપડી લે તો.
ફેસ વોશ
ધોવા દે પેલા હાથમાં નાખ.
સ્મેલ જોવા દે.
આ એ ફોર્મ જ છે તારો ડો ફેસ વોશ છે, દેખાડું અત્યારે મોઢું ધોઈને આવ્યો.
કેવું
પછી મોઢું ધોવાનું ને પેલા તો અડાડતો એટલે
હા
અરે આ મોઇશ્ચરાઇઝર નથી, આ જો
અરે તું લગાડ
હું હાથ ધોઈ આવું ભાઈ પેલા.
મોઢું ધોયા હરખો, હવે એને ભીનું વળશે ને.
ભીના વર્ષે જોરદાર.
એને એમ કે ચોપડવાનું, ચોપડવાનું એને એમ કે.
આજે અમારે અહીંયા આવા જ છે. હે
અરે એને વેસેલિન ની જેમ જોઈ ફેસ વોશ.
એ તો હું એમ જો ઈ જ મેં એને કીધું આ મોઇશ્ચરાઇઝર નથી.
પેલા એને આમ આમ કર્યું, ઘાત ગયા પછી આમ કરી નાખ્યું. વેસેલિન ચોપડતો એમ જોયું.
હા હો, એનામાં હકીકત નથી. સારું હાલ, બીજું હવે આમાં કંઈક આવી રીતે નવું નવું થાય ને તો વિડીયો બનાવવાની મજા આવે.
હું વેસેલિન ચોપડી.
હે અમૃતભાઈ?